હું શારદાબેન રાખોલિયા, લેવા પટેલ મહિલા મંડળ કેશોદના પ્રમુખ. આજરોજ લેવા પટેલ મહિલા મંડળ કેશોદ દ્વારા વર્ષ દરમિયાન ઘણી બધી સ્ત્રીઓને લગતી પ્રવૃત્તિઓ કરે છે અને વર્ષ દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. તેમાં ખાસ કરીને રોજગારલક્ષી કેમ્પોનું આયોજન, ત્યારબાદ આરોગ્યલક્ષી કેમ્પોનું હોય, મેડિકલ કેમ્પ હોય, વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય, આવા ઘણા બધા જુદા જુદા સેવાકીય પ્રવૃત્તિઓ આ લેવા પટેલ મહિલા મંડળ કરી રહી છે. સાથે સાથે આજ રોજ ભારત વિકાસ પરિષદ કેશોદ આ સર્વરોગ નિદાન કેમ્પનું આજરોજ આયોજન કરેલું છે. તેમાં એ પણ સહયોગી છે અને એમને પણ સારો એવો સહયોગ અમને ભારત વિકાસ પરિષદે આપ્યો છે. અને આજ રોજ આ ડૉક્ટરે આ નિદાન કેમ્પમાં જુનાગઢના નિષ્ણાંત એવા ડૉક્ટરો, 9 ડૉક્ટરોએ સેવા આપી છે અને અમારા દર્દીઓને, એટલે કે કેશોદની જનતાને, આસપાસની જનતાને અમને આ સેવાનો લાભ આપ્યો છે કે ખૂબ જ નિષ્ણાંત એવા ડૉક્ટરો અત્યારે ઉપસ્થિત રહ્યા છે, જેથી કરીને દર્દીઓને જેની ફી ખૂબ જ મોંઘી હોય તો આજે અમે નિઃશુલ્ક આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. તો એમાં ઘણા બધા દર્દીઓએ લાભ લીધેલો છે. સાથે સાથે અત્યારે હાલ આ કેમ્પની અંદર ચાલુ જ છે અને 200 જેટલું રજિસ્ટ્રેશન થયું છે અને હજી પણ દર્દીઓ આવકમાં ચાલુ છે. એટલે ખૂબ ખૂબ અમને આ કાર્યક્રમ, આ સર્વરોગ નિદાન કેમ્પ સફળ રહ્યો છે.
મારું નામ ડૉક્ટર વત્સલ ગોંડલિયા છે. હું એમએસ ઈએનટી છું, કાન નાક ગળાનો સર્જન છું. આજે શ્રી લેવા પટેલ મહિલા મંડળ અને ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન છે. ત્યાં બહોળી સંખ્યામાં દર્દીઓ આવ્યા છે. મેં પણ ખૂબ પેશન્ટ આજે તપાસ્યા છે કાન નાક ગળાના રિલેટેડ અને સર્વ ડૉક્ટરોએ ખૂબ સારી સેવા આપી રહ્યા છે અને કેમ્પ ચાલુ જ છે. આ બદલ ભારત વિકાસ પરિષદ અને શ્રી કેશોદ લેવા પટેલ મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર. Thank
Jayantibhai Khimjibhai Dafda. ત્યારબાદ હરદાસભાઈ વીરાભાઈ ભેટારિયા આવી જાય.
ક્યાં બોલે, ક્યાંથી? હા.
નેહાબેન ઠુકર.
ત્યારબાદ જાનવીબેન. ત્યારબાદ જ્યોતિબેન પટિયાર.